ગુજરાત પોલીસની તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા ઉપર ભરતી, ત્યારે પીએસઆઈ એલઆરડી શારીરિક કસોટી જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં યોજાશે. તો ગુજરાત પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે એક મહત્વપૂર્ણ ખુશખબર આવી છે અને ગુજરાત પોલીસ ભરતી બોર્ડે પોલીસ વિભાગમાં વર્ગ ત્રણ સંવર્ગ હેઠળની ભરતી માટે મોટી અપડેટ આપી છે. તો બોર્ડે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની કુલ તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ માટે શારીરિક કસોટીની સંભવિત તારીખની જાહેરાત કરી છે. તો જાહેરાત ક્રમાંક નંબર જીપીઆરબી વીસ પચીસ છવ્વીસ એક અનુસાર લોકરક્ષક કેડરની ભરતી માટેની શારીરિક કસોટી સંભવિત જાન્યુઆરી બે હજાર છવ્વીસના ત્રીજા સપ્તાહથી યોજાઈ શકે છે અને ઉમેદવારો આ તારીખને ધ્યાનમાં રાખીને પોતાની તૈયારીઓ શરૂ કરી દેવી જોઈએ. તો આ સાથે જ કુલ જગ્યાઓ અને કેડર મુજબ વિગતે વાત કરવામાં આવે તો પીએસઆઈ કેડરમાં કુલ આઠસો ને અઠ્ઠાવન જગ્યાઓ છે, જેમાં બિન હથિયારી પીએસઆઈ માટે છસો ને ઓગણસાઠ તેમજ હથિયારી પીએસઆઈ માટે એકસો ને ઓગણત્રીસ, તો જેલર ગ્રુપ બે માટે સિત્તેર જગ્યાઓ છે. તો આ સાથે જ લોકરક્ષક કેડરમાં કુલ બાર હજાર સાતસો ને તેત્રીસ જગ્યાઓ છે, જેમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે છ હજાર નવસો ને બેતાલીસ જગ્યા, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે બે હજાર ચારસો ને અઠ્ઠાવન અને આ સાથે જ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ માટે ત્રણ હજાર ને બે, તો સાથે જ જેલ સિપાહી પુરુષો માટે ત્રણસો અને જેલ સિપાહી મહિલા મેટ્રન માટે એકત્રીસ જગ્યાઓ ફાળવવામાં આવી છે. અરજી કેવી રીતે કરવી? તો ગુજરાતની સત્તાવાર વેબસાઇટ ઓજસ ગુજરાત ગવર્મેન્ટ ડોટ ઇનની મુલાકાત લેવી અને ત્રણ બાર બે હજાર પચીસના બપોરે બે વાગ્યે અરજીની શરૂઆત થશે અને અરજી કરવાની છેલ્લી તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ રાત્રે બાર વાગ્યા સુધી રહેશે.